બ્રેકિંગ બનાસકાંઠા ભાભર. બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના વજાપુર ગામ પાસે સાંઢળી આડી આવી જતા બાઇક કેનાલમાં ખાબકતા એકનું મોત, એક ઘાયલ. જેમાં બનાવની મળતી વિગતો મુજબ ભાભર તાલુકાના હરકુડિયા ગામે રહેતા નરસિંહભાઈ હાજીભાઈ ઠાકોર અને વિપુલભાઈ ભાવાભાઈ ઠાકોર પોતાનો બાઇક લઈને ગઈકાલે વજાપુર પોતાના સાસરે ખેતી કામ માટે ગયા હતા, જ્યાં સાંજના સુમારે ખેતીનું કામકાજ પતાવીને પરત પોતાના ગામ હરકુલિયા ખાતે આવી રહ્યા હતા. તે દરમિયાન વેજપુર બ્રાન્ચ માઇનોર કેનાલ પાસે સાંઢળી બાઇક સાથે ધડાકાભેર અથડાતા બંને યુવકો કેનાલમાં ખાબકતા એક યુવાનનો નરસિંહભાઈ હાજીભાઈ ઠાકોર, ઉંમર આશરે 30નું પાણીમાં ડૂબી જવાથી કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે વિપુલભાઈ ભાવાભાઈ ઠાકોર, ઉંમર વર્ષ 25ને પગના ભાગે ફ્રેક્ચર થયું હતું. જ્યારે બીજી બાજુ મૃતક નરસિંહભાઈ હાજીભાઈ ઠાકોરને ભારે જહેમત બાદ લાશ બહાર કાઢીને ભાભર સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં પોસ્ટમોર્ટમ અર્થે લાવીને વાલી વારસાને સોંપવામાં આવી હતી. જેમાં મળતી વિગતો અનુસાર મૃતક નરસિંહભાઈ હાજીભાઈ ઠાકોર પરિણીત હોવાથી ત્રણ સંતાનોએ નાની ઉંમરે પિતાની છત્રછાયા ગુમાવી હતી. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.
મારું નામ પથુજી વિક્રમ હરકુડિયા, માજી સરપંચ. મારા ભાઈ કુટુંબ ચતરાભાઈ રામજીભાઈનો ભત્રીજો નરસિંહભાઈ હાજીભાઈ વજાપુરથી બંને આવતા હતા એ અરંડા વેણીને ભાજા આવતા સાઈટ આવતા બાઈક અથડાણું, પહાડી અથડાણ અંદર પડી ગયા. પડી ગયા પછી એક મળી આવી, એક લાશ નહીં મળી, પછી સવારમાં મળી. એટલે હાજીભાઈ, નરસિંહભાઈ હાજીભાઈ બાઈક ચલાવતો હતો. પછી એ વિપુલભાઈ કે આ વાત કરી છે.